મામા 5-7 વર્ષના, કોઈ 8-10 વર્ષના, 7-8 છોકરાઓનું ટોળું, કોઈ લુગડું પહેર્યું તું, કોઈ નહોતું પહેર્યું, અને ગામ આખું એમ કહેતું હતું કે એલા કાઢો, એલા કાઢો. ઓલા કે આ શેરીમાં ઘરી ગયા કાઢો, ઓલા કે આ શેરીમાં ઘરી ગયેલા દુકાળી આવ કાઢો. શું કરવા? એક લોકવાયકા એવી નીકળી ગઈ હતી કે આ દુકાળી આવશે ને એ જે ગામમાં જાય ને એને કોઈ પાણી પાય ને તો એ ગામના પાણીના તળ વયા જાય, આવી ખોટી માન્યતા નીકળી ગઈ હતી. અને અફવા ફેલાઈ જાય સાહેબ. હમણાં છોકરા ઉપાડી જાય અફવા ન ફેલાઈ ગઈ, એમ અફવા ફેલાઈ જાય, ગામો ગામે અફવા ફેલાઈ ગઈ. અને આ છોકરાઓને બાવડા પકડી પકડીને શેરીઓમાંથી, આયર દાયરાનું ગામ, અને બાવડા પકડી પકડી અને કાઢતા હતા. અને તે છોકરા કહેતા હતા કે મારા માવતરે તો અમને મૂકી દીધા, તમે તો કોઈ પાવરું પાણી પાવ, અમને ખાવાનો દો તો કાંઈ નહીં, પાવરું પાણી તો પાવો, અમે તરસ્યા છીએ, અમારા જીવ જાય છે. કે નહીં, તમે દુકારિયા જાઓ, અમારા ગામના તળવિયા જાઓ, નીકળો. એ બાવડા પકડી પકડી અને છોકરાઓના ઘા કર્યા, મારો મારો તગડો કરતા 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 આખું ગામ છોકરાઓને નાકા ગલીમાંથી ભેરા કરી અને ગામના પાદરીમાં ઢળી અને લઈ આવ્યા. અને 18 વર્ષની આયરની દીકરી પાણીનું ભેરું ભેરી અને હાલી આવતી હતી, ધીમી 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 ધીમી. મોઢાની માલિકો રામ શબ્દ, રામ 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 રામ, નામ તો એનું અમરબાઈ હતું, પણ એ રામ શબ્દ બોલતી એટલે ગામ એને રામબાઈ કહેતા. અને પાણીનું બેડું ભરી અને જહાપા ચાવડાની દીકરી આમ ધીમી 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 હાલી આવે ને એમાં છોકરા દેખી ગયા, એક નાનકડું બાળક હળી અને કાઢી અને એ રામબાઈ માના પગમાં ચોટી ગયું, એ અમને પાણી પાવ, મા અમને પાણી પાવ. અને છેટેથી ગામે રાડ્યું નાખી, એ રામબાઈ પાતી નહીં બાપા, ગામના તળવિયા જાય, ગામના તળવિયા જાય ને પાણી ન પાતી. જાગેલી જોઈત છોકરાઓને પાણી પાયું, છોકરા ખોબા ભરી ભરીને પાણી પીધું. અને ગામે પાસે આવીને કીધું, પણ રામભાઈ આને પાણી ન પવાય, ગામના તળવે જ આ દુકાળિયા છે. અને તેથી જહાપા ચાવડાની દીકરી એટલું બોલી હતી, ગામના મુખીના હામું જઈને લોકો બોલ્યું હતી, પટેલ બાપા કે હા, કે આ છોકરા આ ગામના ભાણેજ હોય તો, સમજાણી મારી વાત, આ છોકરા આ ગામના ભાણેજ હોય તો, આ ગામની દીકરીના દીકરા હોય તો, કે બાપા તો એને હાથેવા પડે ને, કે તો મારું આણું વારવા ઓમે આવે છે અને મારે હાહરે જઈને તો દેવા તો જગતને દીકરા જ ને, મને પરમાત્મા એટલા દઈ દીધા ભેરાથી. બાપા તેથી ભક્તાણી થઈ ગઈ ને, ભક્તિ લાગી ગઈ ને, એ કેનારા હશે, તેથી આંગળી ચીંધનારા હશે.
એને ગામ મૂકી દેવું પડ્યું છોકરાઓને લઈને. તો મેણા ટોણા કઈ ગામે માર્યા હશે ને, બાપનું ઘર મૂકવું પડ્યું. અને આયરની દીકરી જહાપા ચાવડાની દીકરી એ દુકાળિયાને લઈ વાટાવદર છોડી અને વવાણિયા આવી અને આશ્રમ બાંધ્યો. અને પરબની માં અમરે જેમ ખંભે કાવડ ઉપાડી રગત પિતિયાને ખવડાવ્યું હતું ને, વવાણી આશ્રમ બાંધી અને ખંભે કાવડ ઉપાડી ગામડાઓમાં માગી અને દુકાળિયાને નભાડ્યા. એટલી જ વાત નહીં, પણ આ દેશના યુવાનો, હું તમને કહું, તમે ગર્વ લે, એમાં આયરનો દીકરો અતિશય ગર્વ લઈ શકે કે આ દેશનો રાષ્ટ્રપતિની રાષ્ટ્રપિતા ન ભૂતો ન ભવિષ્યતિ. હવે કોઈ બીજો થવાનો નથી, આ એક થઈ ગયો એ થઈ ગયો. આ દેશનો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધીના ગુરુ શ્રીમદ રાજચંદ્ર અને શ્રીમદ રાજચંદ્રના પ્રેરણાદાયક ગુરુ હોય તો જહાપા ચાવડાની દીકરી માં અમરબાઈ, માં રામબાઈ માં ગાંધીના દાદા ગુરુ. વિચાર તો કરો, 3 વખત તો ગાંધીજીએ મુલાકાત લીધી છે. 3 વખત મહાત્મા ગાંધીજીએ ભવાણિયા આશ્રમની મુલાકાત લીધી. ને આપને પૂછો આમાંથી કેટલા ગયા? ઈ છે. તમારી પાસે બધોય ટાઈમ છે, ઉટી જવાનો છે, અમેરિકા જવાનો છે, ઇંગ્લેન્ડ જવાનો છે, પણ જેની ચપટી ધોળી માથે લીધા પછી તમારી અસ્મિતા જીવતી રહી ત્યાં જવાનો ક્યાં ટાઈમ છે?